પેલા તો આ જુવાનિયાઓ માટે જોરદાર તાળીઓ થઈ જાય ખરે નાનકડો એવો પ્રસંગ કરવો હોય ને તોય આવી જાય અને પાંચ જણા તો મારા તોય ભૂલ કાઢવા વાળા જોઈએ પણ આ એક કર હતું તો એ કારણ કે આપણી ફિતરત એ થઈ ગઈ છે કે આપણને ખાચો ક્યાં છે ને એ જ દેખાય બાકી તો આપણને પોરસ થવો જોઈએ ને કે મારા સમાજનો માણસ કામ કરે છે મારા પરિવારનો માણસ કામ કરે છે એ હરખ ક્યાં વેકેશનનો આ ટાઈમ છે વેકેશનમાં મને યાદ છે બબે ત્રણ ત્રણ મહિના સુધી મામા ઘરે રહેતા ઘરના ભૂલી જતા કે અમારી પ્રજા છે કે નહીં તોય ભાષા ન જતા હવે તો પોહાતું નથી ને હવે મામીઓ એન્ડ્રોઈડ થઈ ગઈ કારણ કે હવે થોડાક ટાઈમ પછી તો કેવું આવશે કે મમ્મીઓ છોકરાઓને સાંભળાવતી હોય છે એમ કે તને મોટો કરવા હતું મારી સ્નેપની સ્ટ્રીકું તૂટી ગઈ હતી તું મોટો થયો અને આપણે છેલ્લી પેટી છે કે જેના મા બાપને એ ખબર નથી સોશિયલ મીડિયા શું છે એ આ ધોરી દાઢીઓ અને આ આ માદિયું આ વડીલો આ છેલ્લી પેઢીયું છે આના ખોરામાં માથા રાખીએ અને વાર્તાયુ સાંભળી લઈ લો કારણ કે એ એપલ ની પ્રજાતિઓ છે આપણે ઇંગ્લિશ મીડિયમનો હું વિરોધી નથી ઇંગ્લિશ મીડિયમમાં તમે છોકરાઓને ભણાવો એનો વિશેષ રાજીપો જોઈએ આપણને કારણ કે અંગ્રેજી છે ને વાયડાઈ ની ભાષા છે એક વર્ગ કચેરીમાં કોઈ દી જઈ જ ન હોય ગયું એનું કારણ એટલું જ માત્ર કે ઇંગ્લિશ તમારે કોઈ પણ માણસને આંજી દેવો હોય એટલે તમે થોડું ગમતું ઇંગ્લિશ બોલો ને એટલે બોલો માણસને એમ થાય કે આ કઈક જાજો સુધરેલો છે એમ કરી અને વયા જાય એમ પણ ગુજરાતી અને ઇંગ્લિશમાં ફેર કેટલો છે ઇંગ્લિશ મીડિયમમાં માં એ ફોર એપલ થી ચાલુ થાય પહેલું જ ગામ એવું શીખવાડે કે માણસ ખાવું જોઈએ એ ફોર એપલ એટલે એ ફળ છે ને ખાવાની વસ્તુ છે એ બે ફોર બોલ થઈ જાય અને પછી કાગડો ને છેલ્લે જેડ ફોર જીબ્રા થઈ અને અહીંયા વાર્તા ઊભી રહી જનાવર જેવા તમે થઈ જાઓ ત્યાં એની એબીસીડી પૂરી થઈ જાય એટલે એ છોકરાનું કેજી પૂરું થાય અને એ પહેલા ધોરણમાં પ્રવેશ કરે અને આપણું ગુજરાતી ક કલમના ચાલુ થાય ક કલમનો ક જેના હાથમાં કલમ હશે થાતા થાતા ખટારો ગણપતિ અને છેલ્લે જ્ઞાનીનો જ્ઞાવ થાય ત્યાં આપણો કકો પૂરો થાય એમ અંગ્રેજી લોકસાહિતની તમે કવિતાયું સાંભળો તો એ એના કવિઓએ એના વેધર પ્રમાણે કારણ કે એ પાશ્ચાત્ય વેસ્ટર્ન જે આખો યુરોપ છે એ ઠંડો પ્રદેશ છે અહીંયા બારો માહ વરસાદ પડતો હોય એના કવિઓએ વરસાદને વિનંતી કરી કે રેન રેન ગો હવે વરસાદ તું પાછો જા ખાલી લોકશાહીત નહીં ઉત્તર દક્ષિણ પૂર્વ ને પશ્ચિમ બધા સમાગમ કરી એ બધા સંગમ કરી અને હિન્દુસ્તાન વિશેષ શા માટે છે એનું પ્રમાણ હું તમને આપું એના કવિઓએ વરસાદ વિનંતી કરી કે રેન રેન ગો હવે વરસાદ તું પાછો તો અમે રમી શકીએ આપણે તો ખેડૂત તરીકે આપણે વરસાદની રાહ જોઈએ કારણ કે વણ હગે વણ હાગવે વણ ને પટેલ સમાજ એટલે તમારી હવે તમે ઇન્ડસ્ટ્રીયલ થયા છો હવે તમે કારખાના વાળા થયા મૂળ અમારે કઈ ટાઈમ કેતા પટેલ નો બરદ કોઈ દી નો લેવો એમ એને હાકી લીધો હોય ખાલી ધૂળ જોવે ખબર પડી જાય કે આમાં કેટલું થાય કેટલું નહીં થાય આપણે તો ખેડૂત માણસ એના આટલું લોકશાહીતે દુઓ કીધો કે વણ હગે વણ હાગવે વણ નાતરીએ ને વણ માવતર જીવીએ પણ તું ઈણ મરીયે મે આપણે વરસાદ ને વિનંતી કરી કે આવરે વરસાદ વરસાદ રોટલી અને શાક કારણ કે એક ખેડૂત તરીકે આખો જેઠ ને આપણે કોઈ જ નથી જેઠ આખે આખો વયો જાય અટાણે તો આપણને એનો ખટકો ન હોય પણ લોકસાહિતે એમ કીધું કે જેઠ કોરો જાય એનો ખંડમાંય ખટકો નહીં

રોમાંસની વ્યાખ્યા હું ખાલી માત્ર ને માત્ર દેહો નહીં ને તો જેના ગજવામાંક ને કહેતો હોય એક સિંગ દઈ દે મારા ખાતામાં લખી લઈ જાય એના ખિસ્સા ભલે ખાલી હોય મુદ્દો ઈ છે આપણે ગઈકાલ ને ભૂલી ગયા તમે છેલ્લે હું તમને નથી પૂછતો તમે તમારી જાતને પૂછજો છેલ્લે આશ્ચર્ય કેદી થયું તમે આપણે ઈ પેઢી છે જેને કોરોના જોયો આપણે ઈ પેઢી સહી જેને નોટબંધી જોઈ આપણે ઈ પેઢી સહી જેને રામ મંદિર બનતા જોયું આપણે ઈ પેઢી છે જેને ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ જોયું તોય આપણને આશ્ચર્ય નથી થતું વચમાં સરકારે બ્લેકઆઉટ કર્યું હતું તો અમુક ફરજા ઈ જોવા કઈ કે અંધારું કેવું લાગે હવે આને કાઉ ઠપકો કલ્યાણ અમુક મોબાઈલ લઈને નીકળી પડાય કે અંધારાના ફોટા નકર અંધારાની ફિત્રત જ છે કે અંધારામાં કાંઈ ન દેખાય કે અમારે ઈ જોવું છે કે અંધારું કેવું દેખાય આપણે તો શાંતિ ગોતી ગોતી ને પછી નિયા પોચી નિયા તોફાન કરી શાંતિ શાંતિનો ખોડામાં બેહી પણ હિન્દુસ્તાન ઈ લગાવનો દેશ છે અહી આ પરિવાર ભેગો બેઠો આ ચિત્રથી વિશેષ ખુબસુરત ચિત્ર હું નથી માનતો કે બીજું એ કઈ હોય શકે અહીં કાકા કુટુંબ ભાઈ ભાણેજ બધા ભેગા બેહી અને એક ઠેકાણે આનંદ કરીએ આટલા હગા પાસે બેઠા હોય ને તોય માણસ ને એમનો આવે તમારે ગમે એવી ઉપાધિ હોય તો તમે એકબીજાને જોઈને જીવી જાવ કુટુંબો એ હતા અને માજી ને ભાભો ગામડેથી હા હાજુ ને બાપા આઈ નો એવરીથિંગ ભાભો કોઈને પોહાતો જ નથી કારણ કે હવે કેવું થઈ ગયું કે એ આઈ ને ઓલું ઘીબલી એ બધું વાર્તા કરતા શીખી ગયા એમ આવે બાળક ને બીછાને હવે આ બહુ બહુ મજાનો આ શેર છે ગુજરાતી નો ઊંઘ ક્યાંથી આવે બાળક ને બીછા ને હવે વાર્તા એ કઈ આવડતી નથી હવે બાગર વાર્તા હજી તો આ છેલ્લી પેઢી જીવે છે ત્યાં સુધી મામા મોહાર ને બાકી હવે વિચાર કરો કે આ અટાણે પાંચ પાંચ હાથ હાથ વરણના જે છોકરા છે એ મોટા ત્રીસ પાંત્રી વર્ષના થાય ત્યાં ચિત્ર કેવું થાય ગુજરાતમાં તમે વિચાર કરો જો બાપને ઓળખવાથી ઇનકાર કરવા માંડ્યા ને પાશ્ચાત્ય સંસ્કૃતિનું બીજું શું છે વેસ્ટર્ન નું આંધળું અનુકરણ આપણે કર્યું અને હું તમે સગવડિયા થતા ગયા કારણ કે આ ડાયરામાં અહીંયા અહીંયા બેહવું એટલે શું શરૂઆતમાં અમે અહીંયા આવીએ એટલે અહીંયા અહીંયા મેળ કરી તણ કાળી નો મેળ થાય એટલે ગાતા હોય અને આડાવરા થાય એટલે એ પાછા ધા આપે ને એટલે પાછા ગમે અહીંયા હોય ને ત્યાંથી સૂરમાં આવી જાય એમ અહીંયા હું અહીંયા તણ કાળીથી સેટ કરું એટલે અહીંયા એ જ વાગે ને એ જ ઉતાર ચઢાવથી આરોહ અવરોહથી બોલવાનું જેથી કરીને બસુરું ન લાગે ને તમને સાંભળવામાં કર્ણપ્રિય લાગે એમ મેળ એટલે કરી એમાં લોક સાહિત્યક લોક ડાયરાક લોકગીતોનું મહત્વ શું છે તમે તમારા જીવનમાં તમારા ભાઈનું ભાડી અને રાજી ન થતા હોય તમારા ભાણેજનું ભાડી ને રાજી ન થતા હોય તમને સારા ખરાબ વિચાર આવતા હોય તો અહીંથી એક જ વાત એક જ શબ્દ એવો નીકળે કે તમે પાછા તમારા સામાં આવી જાઓ ડાયરાઓની જરૂર એટલે છે ઘણા લોકો એમ કહે કે આટલા બધા લોકો ભેગા થયા આ ટોટલી વેસ્ટ ઓફ ટાઈમ છે ઘણા ડાયા માણસો તો એમાં કહે છે બીજા દેશના કોઈક વડાપ્રધાન આવ્યા એને આપણી ડ્રેન ઓપનિંગ હતું તો એ મોદી સાહેબને કીધું કે તમારી પ્રજા બબે ત્રણ ત્રણ કલાક પૂજા પાઠ કરે છે આને ફાસ્ટ ટ્રેનની શું જરૂર છે એમ તો મોદી સાહેબે કીધું કીધુંતું કે અમારો હું કોઈ પક્ષનો માળા નથી હો આ તો એને સંવાદ કરી રહ્યો એ હું કરું છું અને ટુ બી વને છું હું કોઈ પક્ષનો નથી તમારી વાતને હવર સુધી યાદ રાખવા રહે હવારે હું પાછું સ્વીકાર લઈ હકીકત હું આ દિયે એટલે મોદી સાહેબે કીધું કીધુંતું કે હિન્દુસ્તાની આસ્થાનો પ્રદેશ છે અને એનું પ્રમાણ વર્વો પેલા કવિ દાદે આખી સંહિતા નીકળે હિન્દુસ્તાન એટલે કયું તત્વ કે શબ્દ જ્યાં એક ને આખી સંહિતા નીકળે અને કુવો એક ખોદો ત્યાં આખી સરિતા નીકળે કઈ જુદી છે તાસીરા દેશની કઈ તમે મહાભારત વાવો અને ગીતા નીકળે મહાભારત એટલે એ સંપૂર્ણ સ્વાર્થ ગ્રંથ છે મારું મારું કરીને જેનો જન્મ થયો એ મહાભારત એ યુદ્ધમાંથી જે પ્રગટ થયું એ ગીતારૂપી જ્ઞાન પ્રગટ થયું હતું અને જનક જો આવીને હલાવે હડતો હજી અહીંથી સીતા નીકળે ઘણા લોકો એમ કહેતા હોય કે હવે જમવામાં પંગત નથી પડતી એમ હવે આપણે બધું બુફે થાતું જાય ને ઊભીને જમવાની ટેવ મને તમને પડી ગઈ ઘણા લોકો એવી શિકાયત કરતા હોય કે પહેલાં જેવી જમવાની મજા નથી આવતી કારણ કે હવે પંગત નથી પડતી એને કોણ સમજાવે તમ પીરહવા નથી નીકળતા બાકી પંગત હજી બેહવા તૈયાર છે મુદ્દો એ છે કે એક માણસ પીરવા હાથમાં ડોલ લઈને નીકળવો જોઈએ કે આપું ભાઈ તમને માણસ જમીલી પેલા દાદે કવિતા લખી હતી કે એક રંગો નહીં તું રંગ પલટીને આવત માણસ માણા થાકવું કેમ ન જોય મોટિવેશન લેકચરો વટાણે હાલે છે અડધું પબ્લિક તો વગર કારણે ડિપ્રેશનમાં ઓવર થિંકિંગમાં મરી ગયું આપડા ગઈ પૂછજો ડિપ્રેશન શું હતું એને ખાલી એક જ વસ્તુ ખબર હતી જીવ મુંજાય છે એમ એ ચાર પાંચ દી રીએ હગાવાલા ની આટો મારી આવે એટલે એમાં નીકળી જાય ને આપણે મારું ગૂગલ કરી રાખી કે બે ત્રણ દિ થી કન્ટિન્યુ મજા નથી આવતી એટલે શું કરવું એમ એટલે ગૂગલ તમને યુટ્યુબમાં મોકલી દે યુટ્યુબમાં તમને થોડા થોડું વિચારવાયું તો હરેક માણસ ને હોય આપણે બધા માનસિક માંદા તો થઈ જ કોઈ સ્વીકારે ન સ્વીકારે થોડા ઘણા અંશે બધા છે એમ અમુક હિંમત વાળા એ છે એમ કરતાં કરતાં એ તમારી જર્ની છે યુટ્યુબમાં પહોંચે એટલે અહીંયા એક એકાદા જ્ઞાની બાબા કોક આવે પાંચ દિવસ તમે મેડિટેશન કરો ને એટલે હવારમાં ઉઠીને આપણે એ ચાલુ કરી હવે આખે આખી ઇન્ટરનેટની જે સિસ્ટમ છે આ નોલેજ જનરલ નોલેજની વાત છે ખિસ્સા નાખીને લેતા જઈજો આનો કોઈ ચાર્જ નથી આખે આખી સિસ્ટમ જે છે એ અલ્ગોરિધમ પ્રમાણે હાલે છે તમે ઇવન હાથમાં સ્માર્ટ વોચ પહેરી હોય તો એ તમારા જે કીવર્ડ તમે બોલતા હોય એ એમાં આવતા હોય એટલે કન્ટિન્યુ તમે તમારું સેડનેસ કે તમારું દુઃખ તમારી પીડા દરદને આની વાત કર્યા રાખો એ અલગોરજ તમે એને લઈ લઈએ તમે આખા મોબાઈલની ગમે એપ્લિકેશન ખોલો તમને દુઃખ સિવાય બીજી કોઈ વાતી દેખાડશે નહીં અડધા માનસિક તમે હતા પોણા ભાગના એને કરી નાખા હવે તમારે આગળ રૂપિયો છે તમે ઓલા મગજના ડૉક્ટર આગળ થોડું ઘણું જે બાકી રહ્યું હતું એ ડૉક્ટર સાહેબ સંભાળ લે અને આવું પાંચ વર્ષ પછી ઘરે ઘરે એકૂકો ગાંડો હોય છે મોબાઈલ શરૂઆતમાં આવ્યા ને ત્યાં માજીઓ બહુ વિરોધ કર્યો હતો કે અમારી વહુ કોઈ બોલતી નથી આખો દી મોબાઈલ લઈને બેઠ્યું હોય મોબાઈલ નવા નવા આવ્યા ત્યાં થોડોક ટાઈમ થયો એટલે વવુએ બુદ્ધિ વાપરીને માજીને હાથમાં મોબાઈલ દઈ દીધો આખા હગાવાલાના નંબર સેવ કરી દીધા હવે માજી આખો દી સ્ટેટસ જોવે છે ને આખા ગામની પંચાયત કરે છે એમ આ હકીકત છે કારણ કે જેના જેના કંઈ બહુ